Audio Jungle.
Aravalli જિલ્લાના બાયડ તાલુકાના રણેચી ગામમાં લગ્નના વરઘોડામાં પતિએ પત્નીને ફટકારતા બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું. આ દરમિયાન વરરાજાની મામીના દાગીનાની લૂંટ થઈ હોવાની ફરિયાદ બાયડ પોલીસના ચોપડે નોંધાઈ છે. આ અંગે ગાબટમાં રહેતા બાયડ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેમના ભાણિયાના લગ્ન હોવાથી તેઓ પતિ અને પુત્ર સાથે મામેરું લઈને રણેચી ગામમાં ગયા હતા. જ્યાં રાતના સમયે વરઘોડો નીકળ્યો ત્યારે પહેલા પુત્રને માર્યો અને પછી પત્નીને ધક્કો મારીને વરઘોડામાંથી બહાર કાઢી હતી. જે બાદ લાફા ઝીકીને નીચે પાડી પાડી દઈને ગળદા પાટુનો માર મારવા લાગ્યા હતા. જે જોઈને અન્ય બહેનો તથા બંનેઓએ વચ્ચે પડીને તેમને પતિની ચુંગાલમાંથી છોડાવ્યા હતા. આ સમયે તેઓનું ઉપરાણું લઈને તેમના કુટુંબના સભ્યો આવી ગયા હતા. આ દરમિયાન તેમના ગળામાંથી સોનાનો સેટ, સોનાનું મંગળસૂત્ર, સોનાની ચેઇન તેમજ કાનમાં રહેલી બુટી ખેંચી કાઢતા તેમના કાનમાંથી લોહી નીકળવા લાગ્યું હતું. આ દરમિયાન બૂમાબૂમ સાંભળતા આસપાસના લોકો દોડી આવતા જાનથી મારી નાખવાની ધમકી આપીને ટોળકી નાસી છૂટી હતી. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.